નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આજે કોંગ્રેસના સભ્યોએ બેનર પોસ્ટર સાથે વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે ભાજપના સભ્યોએ સામે પ્રતિકાર કરતા એક સમયે સભાનો માહોલ ગરમાઈ ગયો હતો. વડોદરા જિલ્લાના શિક્ષણ વિભાગ તેમજ આરોગ્યને લગતા કાર્યોને લઈને આજે વિપક્ષના સભ્યોએ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પોસ્ટર બેનર સાથે દેખાવો કર્યો હતો. સભા શરૂ થાય ત્યારે વિપક્ષના સભ્યો પોસ્ટર સાથે આવી પહોંચતા ભાજપના સભ્યોએ હોબાળો મચાવ્યો હતો. ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય રાજેન્દ્ર પટેલે આક્ષેપ કર્યો હતો કે વિપક્ષના સભ્યો ગ્રાન્ટ મેળવવા માટે ખોટા તમાશા કરી રહ્યા છે. આ નિવેદન કરતાની સાથે જ વિપક્ષી સભ્યો અને ભાજપના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. નાયબ જિલ્લા વિકાસ અધિકારી રાષ્ટ્રગીત માટે ઊભા થવાની જાહેરાત કર્યા બાદ પણ વિપક્ષ અને ભાજપના સભ્યો રાષ્ટ્રગીતની ગરિમા જાળવવાને બદલે સામસામે આક્ષેપબાજી કરતા રહ્યા હતા. જ્યારે રાષ્ટ્રગીત પૂર્ણ થયા બાદ પણ ફરી એકવાર સામસામે આક્ષેપો શરૂ કર્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.